હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત સરસ મજાના વ્લોગની અંદર. તો સૌથી પહેલા જય માતાજી, રામ રામ અને ગુડ મોર્નિંગ. તો આજે અમે આવી ગયા છીએ, તમે જોતા જશો કે આજે અમે આવ્યા છીએ ગૌશાળાની અંદર. એક સરસ મજાનું કાર્ય લઈને આવી ગયા.
આમાં બધાને ઉતારજો સાહેબ.
કાર્ય કેવું છે તમે વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. પણ સૌથી પહેલા એક રૂપરેખા બાંધી દઉં કે આજે અમે આવ્યા છીએ Ladva ખવડાવવા માટે. મારી બાજુમાં ઊભા છે પ્રતાપભાઈ, અતુલભાઈ, વિજયભાઈ ને પ્રેમભાઈ ને પ્રદીપભાઈ ને પ્રતાપભાઈના ભાઈ પણ સાથે છે.
મારો ભાઈ
આજે Ladva શેના માટે છે એ પ્રતાપભાઈ થોડું કહેશે કે Ladva આજે અમે શેના માટે ખવડાવવા આવ્યા છે.
બોલો.
પ્રતાપભાઈ,
મારો દીકરો છે, એનું નામ સુનિલ છે, એના જન્મદિવસના Ladva છે. હા, ભરતે.
તો આજે પ્રતાપભાઈના દીકરાનો જન્મદિવસ છે. જન્મદિવસની ખુશીમાં આજે અમે બધા Ladva ખવડાવવા માટે આવ્યા છીએ. તો સૌથી પહેલા તમે વિડીયોને લાઈક કરી દો, સરસ મજાની કોમેન્ટ કરી દો. કોમેન્ટમાં લખો જય દ્વારકાધીશ કે જય ગૌ માતા, જે તમને સારું લાગે એ કોમેન્ટ કરો.
જય વત્સરાજ, જય ભવાની.
હા, શેર કરી દો. સારું કાર્ય કરવા આવ્યા છીએ અને વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો.
શેર કરો. હા
આજે અમે ગાય માતાને Ladva ખવડાવવાના છીએ. પ્રેમભાઈ, જો Ladva લઈને અમે તૈયાર થઈ ગયા છીએ.
હા, ખવડાવી દઈએ. Ladva ખવડાવી દી ગાયુંને દિલથી. આતા આતા
તો ચાલો હવે જઈએ આપણે Ladva ખવડાવવા માટે.
Ladva ખવડાવવા.
વિડીયોમાં આગળ બની રહો.
બનાવી રહેજો.
હાલો, ગાયુંને દે Ladva.
બોલતા રહીજો થોડું.
જો આ અમારા અતુલભાઈ ગાયોને Ladva ખવડાવી રહ્યા છે, જે એક પુણ્યનું કામ છે.
હા હા, બરાબર.
ગાય માતાને ખૂબ આનંદ થઈ રહ્યો છે. ગાય માતા ઘણી સંખ્યામાં અહીંયા જોવા મળે છે. જોવો તમે, ગાય માતાની ખૂબ સારી સેવા થઈ રહી છે અહીંયા.
થોડું સેવા કરતા જાઓ.
તમે પણ સેવાનો લાભ લેતા જાઓ થોડો. જો આ અમારા વિજયસિંહ ખવડાવે છે ગાય માતાને. આગળ એક આપણને આ યાત્રિક ભાઈઓ મળી ગયા છે, જેમને પણ આ સેવાનો લાભ લીધેલ છે. તો તમે જણાવશો કેવો સેવાનો લાભ તમને મળ્યો, કેવું લાગ્યું તમારા મનથી?
બહુ મજા આવી.
ખૂબ સરસ. જો આપ જોઈ રહ્યા છો ગૌ માતા બધા. આ આપણા સંજયભાઈ છે.
જય માતાજી બધાને. જો Ladva ખવડાવવાનું કામકાજ ચાલુ કરી દીધું છે અને સરસ મજાની મજા આવી રહી છે ભાઈ.
તમે પણ આવું ને આવું ક્યાંક ને ક્યાંક કામ કરતા રહો, ગાય માતાને સેવાનો લાભાર્થ લ્યો. જેમ કે અમારા પ્રેમભાઈ છે,
હા હો ભાઈ, Ladva ખવડાવવા આવી જાજો ભાઈ.
પ્રેમભાઈ Ladva ખવડાવી રહ્યા છે. આ Birthday બોયના પપ્પા છે, જેમને એક લાડવાનું પૂરું કરી દીધું છે, બીજી વખત ભરવા જઈ રહ્યા છે.
હા, કાંઈ ન આમ દઈ દેવાના હોય જો આમ આમાં હું હોય ત્યાં. હા, અત્યારે જો આમાં જોઈ લે ભાઈ, હા જો હાથ કરતો હાથ કરતો. હાલો ભાઈ, હાલો હાલો હાલો.
જો ગાય માતા કેટલા ખુશ છે.
હા હાલો હાલો ફટાફટ હાલો.
આવું ને આવું સેવાનું કામ કરતા રહો. અમારા વિડીયોથી પ્રેરિત થઈને થોડા.
એક જ ઢેલો પડ્યો હવે, બે બે કરી લીધા ને એટલે.
હું એક એક જ દઉં, મને અતુલભાઈ, કેવું લાગી રહ્યું છે?
બહુ મસ્ત લાગી રહ્યું સેવા કરવામાં ગાયોની. ભગવાન આમને સેવા કરવા દઈએ અને સેવા દુનિયા કરવા દે. જય વછરાજ,
જય વછરાજ, જય ભવાની.
જય ભવાની. તમારું ઉતારો હાલી બોલતો નહીં આવડે ને,
હાલો લાવો.
બોલો તો સાહેબ નું.
તો જો સરસ મજાનું Ladva ખવડાવવાનું કામકાજ ચાલુ છે ને અમારે પ્રદીપભાઈ પણ જો આજે પહેલી વાર Ladva ખવડાવવા લગભગ આવ્યા છે. પહેલી વાર અનુભવ કરવાનો ને?
હા, આપણા ગ્રુપ સાથે પહેલી વાર અનુભવ છે મારો.
હા, જો પહેલી વાર Ladva ખવડાવો.
પહેલી વારનો અનુભવ બહુ ખૂબ સારો રહ્યો.
હા,
આવું ને આવું કામ તમે બધા પણ કરતા રહેજો, જેથી ગાય માતાની એક પ્રકારની સેવા પણ થઈ શકે.
તો જો આમ સરસ મજાનું Ladva ખવડાવવાનું કામકાજ ચાલુ છે ને આ બાજુ અમારે અતુલભાઈ પણ જો અત્યારમાં. શું અતુલભાઈ, બે શબ્દો તમારા શબ્દોમાં કંઈક બોલો કંઈક.
બસ આમ ભગવાન ગાયોની સેવા કરવા દઈએ, માનવ સેવા કરવા દઈએ, એ અમારી ભગવાનની જય વછરાજ દાદાની પ્રાર્થના છે કે ભગવાન આમને અમને હાજા નરવા રાખે અને ગાયોની સેવા કરવા દઈએ.
હા હા, જો ગાય માતાની સેવાથી મોટી કોઈ સેવા ન કહેવાય કે છે. ને આ બાજુ જો અમારે વિજયભાઈ બધા Ladva ખવડાવવાનું કામકાજ ચાલુ છે. હા, આ બાજુ જો વિજયભાઈ અને આ બાજુ અમારે જો પ્રેમભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, નમસ્કાર.
કઈ બે શબ્દો તારે નથી કહેવા?
મારે અત્યારે
તો જો અત્યારે ફેમિલી Ladva ખવડાવવાનું કામકાજ ચાલુ છે અને આવી ગયા છીએ આપણે શ્યામ ગૌશાળાની અંદર. જો શ્યામ ગૌશાળાની અંદર આજે અમે Ladva ખવડાવવા માટે આવ્યા છીએ. તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોયું હશે એટલે ખબર જ હશે. સરસ મજાનું કાર્ય છે. ઘણી વખત અમે અહીંયા Ladva ખવડાવવા માટે આવ્યા જ છીએ અને આવતા જ છીએ અમે. સરસ મજાનું કાર્ય, આમ મન હળવું થઈ જાય, મજા આવી જાય, આમ ખુશખુશાલ થઈ જવાય. લોકેશન પણ સરસ મજાનું છે. જો વાતાવરણ પણ અત્યારે આમ વાદળ છાયું ને એવું બધું છે એટલે મજા આવે એવું છે. આના માટે એક લાઈક કરી દેજો વિડીયોને, સરસ મજાની કોમેન્ટ કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે કોઈક પ્રેરિત થાય ને કોઈક નાની મોટી કાર્ય કરતા રહે એટલે મજા આવે. અને ગૌશાળા પણ જો ગાયું ઘણી બધી છે જો.
શ્યામ ગૌશાળામાં ગાયું ઘણી બધી છે ને અમારે Ladva ખવડાવવાનું કામકાજ ચાલુ છે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. જો પાછળ પણ ઘણી બધી ગાયો છે ને અમે ત્યાં Ladva ખવડાવવા માટે આવ્યા છે. જો આ બાજુ મારે અતુલભાઈ ચાલુ કરી દીધું છે આ બાજુ પણ.
ત્યાં થોડીક કરી દો એટલે વાસણા ખાઈ દે, કારણ કે વાસણા નથી ખાવા દેતા કદી.
જો આ બાજુ બધા વાછડા ને એવું છે, બધું વાછડા ને ગાયું ને બધું મિક્સ. આ બાજુ જો વિજયભાઈ, પ્રદીપભાઈ,
વાત કરે ખોટું વાત.
પ્રેમભાઈ, જો
હા કરે કરે કરે.
બધા ફેમિલી. જો શ્યામ ગૌશાળાની બાજુમાં જ એક આપણે ગૌશાળા છે, વિધાતા ગૌશાળા. જો આવી ગયા છીએ અમે વિધાતા ગૌશાળા. હા, વિધાતા ગૌશાળા. વિધાતા ગૌશાળામાં પણ જો અમારે Ladva ખવડાવવાનું ચાલુ કરી દીધું છે અમારે અતુલભાઈ. જો
નાના નાના બદુડા આવે, નાના નાના વાસણા છે અને બહુ આનંદ આવે છે સેવા કરવાની.
નાના નાના બદુડા છે અહીંયા જો. હા, જો આ ગૌશાળા નાના નાની બદુડીઓ ને ગાયો ને બધું મિક્સ ને એવું છે ને અહીંયા પણ થોડું સેવાનું કાર્ય કરીએ. ભાઈ બે બાજુ બાજુમાં જ ગૌશાળા છે એટલે કાંઈ છે નહીં એવું. મજા આવે પણ આમ આનંદ આવે કે આમ મનને શાંતિ થાય કે વાહ સરસ કાર્ય કર્યું. તમે પણ ક્યાંક આવું કાર્ય કર્યું હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને થોડો થોડો સપોર્ટ કરતા રહેજો અને કન્ટિન્યુ બન્યા રહેજો. હજી જો અમારે કામકાજ ચાલુ છે Ladva ખવડાવવાનું.
Ladva ખવડાવી
જો ગૌશાળા.
મારો દીકરો આવે, જો બધા Ladva ખવડાવે,
હા,
જય માતાજી.
જો બધા Ladva
જો જેનો Birthday હતો, આપણે જેના માટે Birthday હતો આજે એમના દર્શન તમને કહે આમના.
વાત કરે કે અમેરિકા હો.
હા, અમેરિકાથી હવે વાત કરે છે ને એમનો જ આજે Birthday છે ને એમના તરફથી આજે Ladva છે ટોટલ.
અમેરિકાથી હો
જો
અમારો છોકરો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો આવું છે કંઈક. અમેરિકાથી આજે એમના તરફથી Ladva હતા ગૌશાળામાં, એમના તરફથી આજે અમે Ladva ખવડાવવા માટે આવ્યા હતા.
જય માતાજી, જય માતાજી.
પ્રતાપભાઈના સન છે.
હવે આ બધી ગાયું છે ને,
જો આ ગાય છે બધી. તો કન્ટિન્યુ બન્યા રહેજો, લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
આખી બસ લઈને આવ્યા એમાં દર્શન કરવા.
જો આપણે સરસ મજાનું કાર્ય પૂરું કરી વાળ્યું છે ને Ladva ખવડાવીને પાછા અમે નીકળી ગયા છે. વિડીયો બહાર પૂરો કરવો હતો પણ બહાર તમે જોવા વરસાદનું થોડું વાતાવરણ હતું એટલે વિડીયો બહાર પૂરું થાય એવું પોસિબલ નતું, એટલે બસમાં આવીને હવે વિડીયો પૂરો કરીએ છીએ. સૌથી પહેલા આપણે અતુલભાઈને કહીએ બે શબ્દો કંઈક બોલે અનુભવ તમારો,
જય ભવાની, જય વછરાજ. અમે સારું કાર્ય કરીને હવે ઘરે ઘર બાજુ નીકળી રહ્યા છીએ. પ્રતાપસિંહ ડોડિયાના દીકરાનો હેપી Birthday હોવાથી ગાયને લાડવાની ગૌશાળા બહુ આનંદ આવ્યો અને બહુ મજા આવી.
કેવી મજા આવી ને તમને? હા, આવું નવું ભગવાન કાર્ય કરતા.
અને હવે ટાઈમે અમને ઘરે પોગાડી દો, નાહી ધોઈને અમારા ધંધે વયા જાય.
હા, તો આ બાજુ પ્રતાપભાઈને આપણે કહીએ
બધાથી વધારે આનંદ મને છે,
હા,
આજે આ પ્રતાપભાઈના દીકરાનો Birthday હતો.
કારણ કે મારા દીકરાનો જન્મ દિવસ છે.
હા,
અને એના જન્મ દિવસમાં 100 કિલો Gayu na Ladva ખવડાવ્યા તો હંધાઈથી આનંદ મને છે. અને હું તો એવું કહું છું, ભગવાન મને આવું ને આવું કાર્ય કરતા રહેવા દે.
તો જો આ બધી અમારી ટીમ હતી આજે Ladva ખવડાવવા માટેની, પ્રેમભાઈ ને પ્રદીપભાઈ ને અતુલભાઈ ને પ્રતાપભાઈ ને વિજયભાઈ ને જો પ્રતાપભાઈ ના ભાઈ.
હા, કિશોરભાઈ છે, ઓલા પ્રવીણસિંહ છે.
હા, જો એમને આપણે વિડીયોમાં લીધા નથી કારણ કે Ladva ભરવાના કામમાં હતા એટલે વિડીયોમાં આવ્યો નથી, પણ છેલ્લે છેલ્લે આપણે લઈ લઈએ. જો સૌથી સારામાં સારું કાર્ય એમને કર્યું હતું, Ladva ભરીને બધાને પહોંચાડતા હતા. જો
હાલે દારૂ લે.
તો જો સરસ મજાનું કાર્ય અમારું પૂરું થઈ ગયું. વિડીયો અમારો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોની સપોર્ટ કરતા રહેજો. મળશું તો આવા નવા વ્લોગ. જય માતાજી, રામ રામ, બાય બાય.